ઉમરપાડા તાલુકાની પીનપુર ગામે તાલુકા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળા ખાતે વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. તેમના હસ્તે કામગીરી કરનાર શિક્ષિકા બહેનો તેમજ પોલીસ જવાનોને પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. શાળા ખાતે આગેવાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પીનપુર સહિત સમગ્ર તાલુકામાં ઠેર ઠેર તિરંગો લહેરાવી રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ઉમરપાડા મામલતદાર શ્રી પ્રવીણભાઈ પટેલ, ઉમરપાડા તાલુકા વિકાસ અધિકારી એફ.એમ. પઠાણ, ઉમરપાડા તાલુકા પંચાયતના પ્રમુખ રમેશભાઈ વસાવા, ચોખવાડાના સરપંચ શિવાજીભાઈ વસાવા, સુરજદલા પંચાયતના માજી કારોબારી અધ્યક્ષ રાજુભાઈ વસાવા, ઉમરપાડા તાલુકા ભાજપના પ્રમુખ વાલજીભાઈ વસાવા, મહામંત્રી અમીશભાઈ વસાવા, અર્જુનભાઈ વસાવા, police inspector Jigneshbhai Parmar, police sub inspector A.D. Sabar, range forester officer Anilbhai Patel, range forester officer Bholasinhbhai Vasava, માજી પ્રમુખ શારદાબેન ચૌધરી, માજી કારોબારી અધ્યક્ષ મોહનભાઈ વસાવા, તાલુકા પંચાયત સભ્ય કરણભાઈ વસાવા, માજી ઉપપ્રમુખ ગંભીરભાઈ વસાવા, માજી સરપંચ હરિસિંહભાઈ વસાવા, ગામના આગેવાનો, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તલાટીશ્રીઓ, ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. જેમાં ફુલસિંહભાઈ વસાવાએ સંચાલન કર્યું હતું. નિલય ચૌહાણનો રિપોર્ટ, માંગરોળ.